અલા ડોહા, ઉઠે ડોહા, એ ડોહા, ચા મેલો ને ચા.
લે, શું હે?
ચા મેલો, ચા પીવાનો, હાલો.
આ છોકરો મારો લોહી પી ગયો. બોલ.
ચા મેલો ને, ચા નહીં પીવાનો?
ચા મારે મેળવાનો કે તારે?
તમે મેલો ને.
એટલે બટી મેલ ને તું.
ના ના, તમે મેલો, ઉઠો ઉઠો, તમે મેલો.
એટલે આ છોકરે લોહી પીધું મારો.
ચા મેલો, હાલો.
અને દૂધ લાયો કે નહીં?
તમે લેતા હોય બધું.
દૂધી મારે લેવા જવાનું?
હા, લેતા આવો, જાઓ, જાઓ. ઉભા રહો, ઉભા થાઓ, હાલો.
જબરી કરી.
ઉઠાવો.
અરે બીજું મારી ડોશી હતી હારો શું તો મારો લોહી પી ગયો મારો. મારા બેટાના કોમેડી વિડીયો જબર આવે, આ કોમેડી બંકા વાળા મારા બેટા જબર વિડીયો બનાવે, હા.
ડોહા.
શું?
વારવા માંડો.
એટલે વારવાનું મારે?
વારવાનું નહીં, પોદરા ને પોદરા ભરીને નાખ્યો ઉકળે.
એટલે પણ ઘડીક વિડીયો તો જોવા દે.
હવે પછી જોજો વિડીયો, લો.
એટલે એના જોવા દે ને આ પૂરો.
હવે વારવા માંડો, વારવા, અને નાખી દેજો બધું ઉપાડીને.
આ એ લોહી પી ગયો મારો.
કામ તો કરવું પડે ને, બે બે રોટલા ખાઓ હો.
હારો કોમેડી બંકાનો નવો વિડીયો આવ્યો, જોઈ લીધી.
હા, એ તો જોઈ લો તમે, વારો, હાલો. કામ નથી કરવું.
મારા બેટાનો લોહી પી ગયો મારો. અને કરતા મારી ડોશી હતી એ હારી હતી બચારી. માત્ર છોકરો એવો ફાસ્યો હે. ચાલ આવ્યો હું આદરો. હવે વાર વાળો મેળો પડતું અહીં જવા દે, થાકી ગયો. ઘડીક બેહવા દે. મારે બેટાનો છોકરો તો લોહી પી ગયો મારો. આ ક્યારે હવે તો એ દુખે હે. એ ભગવાન. આનો છોકરો એવો પાછો હોય ને મારો તો શિખર કઈ હુજવાનું તો.
લો.
આ શું?
દોયડો.
ત્યાંને શું કરવું?
લાકડા લેવા જાઓ.
લાકડા મારે લેવા જવાના?
તો તમે જો ને બીજું કોણ જાય?
બટી તું જાને.
હું નહીં જવાનો, તમે જાઓ.
મારે બટા કેળે નહીં રેવાતું.
એ બધું એ બાના નહીં કાઢવાના, જાઓ લાકડા લઈ આવો.
તું જા. હું નહીં લઈ શકું, તું જાને.
ના ના, હાલો હાલો, ઉભા થાઓ, હાલો જાઓ. જાઓ લાકડા લેવા જાઓ.
બબરી કરી ત્યાં એ.
બબી બબી રોટલા ખાવા ને લાકડા લેવા જાઓ, બાના કાઢો નકરા. જાઓ જલ્દી જાઓ.
મારે મરી જ જવું હોય તો.
હા તો ખાઈ તો ખાઈ મરી જાઓ.
હા તે મરી જ જઈ.
હા તો મરી જાજો રા.
લઈ આ કોમેડી બંકા જબર વિડીયો બનાવે હલા હે.
આમ દેખાય.
એટલે હોય તો.
જો જો, એ એક તો તેતરી કે ફરી ગયો.
જબર લો, ઉપડી જવાના રે.
કઈક નવું કરવાના આર્યા બોલ.
લાગે.
એટલે એ આ ધોળો ડોહો ચાકણ ઉપડ્યો.
એ ધમાબા,
આ ઉતરેલી ખીચડી જેવું મોઢું કરીને ચા જાય લ્યા?
લા ડોહો આડું હરું ના કરે, રાઠું બાઠું લઈને જાય હીર્યો.
હેડો ને જાય પહાડ પહાડ.
હેડો હેડો.
ચા જાય હા?
એટલે સવલા મગફળી ચમ હે?
એ તો ફોલીને ખાઈ ગયો.
એટલે એમ નહીં, શેતાની વાત કરું બુડા. એટલે તમા બા ચી બાજુ હે, એટલે ચી બાજુ જલ્દી મોકલ્યા હે.
એ ધમાબા, એ ધમાબા.
એ ડોહાને પકડો, લા જાય રહ્યો.
એને ને આપણે કઈ
શું લાગે હે?
હેડો.
હું એ રોનાળો છો?
એ ધમા, એ ધમાબા,
એ ધમાબા, એ ધમાબા.
રીલે કાઢી શું? બધા સાવ બે આ રીલે કાઢી શું હોય? એટલે મારે જવું પડશે. આ ચમ ધમાબા આમ જાય ખરા?
એ આ ડોહલું આડું હરું ના કરે અલા.
ક્યાં જાતા
ધમાબા આપણે વાહું આવે તો દેખાતા થયા નહીં.
ટોપો મોપો ના થઈ જાય નકે ગામની આબરૂ જાહેરી બોલ.
એટલે એ એટલે તમા બા બુડું ચી બાજુ જતા હતા આમ?
લા એ ડોહલું ચેક રાઢું લઈ ગયું હે.
એટલે આમ ટોપો નાખી જાય બુડું.
મોઢું કેવું હતું જોયું? ઉતરેલી ખીચડી જેવું.
ઓવે.
હેડો હેડો, આ જંગલમાં જઈને ગોતી.
રાઠું હતું.
ઓવે હેડો. આ છોકરા પાકા જાશે હો. આ તો ટોપો ખાઈ જાય.
એટલે ફોન હરખાયો છે.
અલા બા,
લા એ કેમ આમ કરો હો?
ગયો.
ચી બાજુ ફોન?
લા ફોન હડકાયો નહીં તે ઓલો ઢમલો ડોહો ચેક રાઠું લઈને ગયો હવે.
લા ગોતો તો.
તે ઈ જ કરી
હવે ગોતવા જાય હે, આ જંગલ અંદર જાય હે.
હલો હલો જલ્દી હેલો.
મને લાગે
હેડો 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 હેડો. લા એ મારા બીટુ આ જંગલ એવું હે ને ગોંડા એવા હે ને.
આવામ ક્યાં ગયા છે આજે?
ખરબ બરફ આપણે ના કઈ
અમને ગોતવાય ક્યાં આવે?
તમા બા મારા
ધમાબા રાઠું લઈને તે ગયા.
લા અહીંયા શું ભંભુડા ગોતો છો?
લા ધમલા ડોહાને ગોતું હુર્યો.
અહીંયા તમા બા હોય, આ હોય રાધો લઈને ગયા ના હોય.
એવું હે?
ઓય આમ હેડો. મારા જતન. આ તમા બા.
એ ધમાબા.
એ આ જુઓ, આ જુઓ. ધમાબાનું બૂટ.
એટલે
લે,
આ બાજુ
ધમાબાનું હે?
કઈ કરી જ નહીં નાખ્યું લે, બૂટ આય પડ્યું હોય.
નક્કી લા નક્કી ટોપો ખાઈ ગઈ લા હારે બોલો.
લા હો ગયા લા. જોજી બાસ આવે હે ધમાબાની.
લા બુડા આ
લા ગોતો હવે.
ના, નાખ નાખ નાખ, આવા બૂટ લેવા. નાખ દે, નાખી દે.
લા તો ધમાબાની બાસ આવે.
ઈ ધમાબાનું જ છે, નાખી દે.
નાખી દે. મારા બેટો ડોહો ના જતો રહ્યો હશે.
આ બધા જતા રહ્યા લાગે.
લા ઝાડવા બાળવે જુજુ ટેકા તો ના હોય ડોહો.
યા હોવે.
લા બટી આમ ગોખલા માટો મારતો છે.
હા, આના ઉપર નહીં સડી રે ને.
લા શું થયું?
શું થયું પણ?
જતા રહ્યા ધમાબા.
લા તારા ડોહા ધમાબા નહીં, આ તો કાભો લબડાઈ રહ્યો કાભો.
અલા જીવતા ને
ગુડાથી જીવતાને મારી નાખે.
એટલે ધમાબા મરી ગયા લાગે ટોપો કઈ.
ગોતો ગોતો ડોહાને ગોતો.
એટલે આવું જાવું, હા નક્કી આવું થયેલું લાગે પણ ઘર આવે.
જોજી બેટા, બીજી ડારી ઉપર નહીં ત્યાં તો.
નહીં નહીં.
જુઓ જુઓ.
યા છે આ. આવા જંગલમાં ચા કરી રહ્યા હશે શિખર?
એટલે ચાકડો હશે આ ડોહો.
ખબર હા ચાંદ નો જ્યો હોય જાય 2 કલાક તો ગોતે રહી આપણે.
આવડા મોટા જંગલમાં જીયા ક્યાં હશે ઈ?
હોતા.
ને ગોતવા જ ચા આવડા મોટા જંગલમાં.
ટોપો ના ખાઈ જાય ને પેલો છોકરો રખડી જાય એમ.
સારું કોઈ મોઢું ના કરી નાખે તો સારું.
ઓય ગોતવાનું.
ગોતો ગોતો ગોતો.
ગોતો, આ ચીક જ હશે હવે, નકે છોકરા રખડી જાહે એમના. ગોતો.
નકે ભાઈ ભાઈ ગામમાં જાણ કરો.
જવાન જો છોકરા હે એવું લાગે છે ટોપાનું. ઓય.
અલા એ આ ધમાબાએ કાઢીલું લાગે છે અલા.
25 વર્ષના
આ ધમાબાએ કાઢીલું જો.
ઓય. એટલે આ તો ગોરીયું હે એમની.
ગોળ્યું હે?
ઓય.
અહીંયા કીધું શિવ મમરા હે.
લે ગોરી.
લઈ લો લઈ લો ધમાબાને.
લઈ લો લઈ લો લઈ લો, હાલ દીજો.
ક્યાં નાખીને જતા રહ્યા છે આ?
ઘણો ગામમાં જઈને કઈ.
એટલે આપણે ધમાબાના આખું આખું જંગલ આખું 200 ફીટનું ફેંદી નાખ્યું. હવે એમ કરો, આપણે તો નહીં જડ્યા, ગામના બોલાવી.
હોવે હોવે, એમ કરો ગામના.
ફોન કરો ગામના, ફોન કરો, એમ કરો.
ફોન જો, ફોન હે કોઈ જોડે ફોન હે?
લો લો, નંબર હે ને નંબર?
ઓય ઓય.
નંબર મારા નહીં હો પાહો.
એવું?
હોવે.
તો મને યાદ હે કજે ત્યાં છોકરા નંબર મારે યાદ રાખવો પડે.
બે ત્રણ જણાને ફોન કરી નાખો. અલા ભાઈ, શું થયું?
થયું શું કેમ આટલા બધા રોવે હે?
બંધા બંધા છે ગામના નામ.
બંધા બંધા તો ગામના નાગરે આવે જ છે.
અલા ઢબલો ડોહો મરી ગયો હશે તો મારે.
એમ ના કેસો, એમ ના કેસો, અત્યારથી હજુ નથી મર્યા, જડી જશે.
ગામના બોલાવી એટલે ગોતી.
અલ્યા, જ્યાં છે આ.
એ ડોહા રોઈ રોઈ થાય તો રોઈ રોઈ.
શું આ શું આ બધું તારના ગોતીએ હરા.
આ ભૂડું શું કરું, મારા દુઃખની વાત તમને.
ચમ?
રો રો રો, બેહો બેહો.
બેહો બે વાત કરો, બે વાત કરો.
શું થયું?
રોશો ને રોશો ને.
બંધો બંધો.
પણ મારા ઘરનું દુઃખ જેવું છે, શું કરું?
એટલે આ દુઃખની વાત
તો બધાને એવું જ છે.
દુઃખ તો અમારે એવું છે.
ધમાબા, અત્યારે બધાને એવું જ છે.
હાલો બા, રોશો નહીં.
પણ શું કરું, પણ મારો છોકરો જેવો કપાતર પાક્યો ને મારો દિયોર.
એટલે આ બધાને એવું જ છે. મારે બાયડી એવી છે, આજે ઘરે જાઉં ને તો છૂટા કરીએ છોડે એવી છે. હું બધાને એવું દુખે. પૂછો આમને, તમારે ચમ અમારે ઘર પાડોશી પૂછ્યું ચમ થાય અમારે.
મારું બૈરું બીજે જવાની વાત કરે.
સારું, તમે બંધ થો.
મારી વાત કરું, મારી વાત કરું.
તમારું મોઢું આવું, તમારું બધું સારું હશે ને એવું લાગતું નહીં તમે.
જો તમને ખબર હે, મારા ઉપર 50 લાખની લોન હે.
હા. એવું એમ? આભરો તમારા આભરો.
તો મોઢું જોઈને લાગે હે તમને.
મારા બધા તમારે દુઃખ ઘણું હતું. મારું દુઃખ તો કઈ ના કહેવાય.
એટલે જ કઈ.
ડોહા, આપણે બી હરખાજી.
તો આ ભગવાને આવું દુઃખ આલ્યું તો હવે આપણે વેઠવું તો પડશે જ. આ જિંદગી આલી હવે જીવી લઈશું, બીજું શું કરશું?
અને મારું દુઃખ કહું?
કોને તમારું દુઃખી વાપરી લો, વાપરવા જ આવ્યો હું આજ તો.
મારે તો મારી ડોશી મને હાવડે જ મારે છે.
ઓહો.
લો જુઓ જી, તમારું દુઃખ કઈ કહેવાય આમની.
મારી ડોશી જ બચારી સારી હતી હો. મારી ડોશી હતી તારે તો કઈ દુઃખ નતું આવું. આ મારા આરા છોકરા કપતર પાક્યા, હવે લાકડા લેવા મને મેલે બોલો. એ ચો હવે ફળી ખમ થઈ ગયો ને મને લાકડા લેવા મેલે બોલો.
આ જમાનો એવો, શું કરશું કહો સર?
તમને શું કેવું, મારી ડોસી ધગવા જવાનું ડબલું એ મને નહીં ભરી દીધી.
ચલો, તમારી ડોશી જબર માથા ભારી લાગે.
માર બૈરું કેવું ખબર છે?
ડબલું મારે છૂટું.
હવે શું કરશું કહો તાર, બધાને એવું જ છે તાર.
માર બૈરું કેવું હે ખબર હે? વાત કરું.
આપણો શરણ ભાઈનું બૈરું કેવું છે આમ?
મને તો ધોકા ને ધોકા મારે હે.
આભર્યું તમારા બા, આભર્યું?
આ એ કાળા કાગડા ઉડે છે.
તારે તો બધાને એવું જ છે દુઃખ, કોઈને હારું નહીં.
તું તો બધા કાર્ય એનું દુઃખ જ તને કુદરત.
એવું જ લાગે.
તારે બૈરું હે?
બૈરું હે જ ને, પણ વચીતર છે.
વાંધો જોઈ લાગતું નહીં બૈરું હશે.
હે બૈરું તો હે.
બારની લાયા લાગે.
બહારનું હે ને?
આ કાળિયા ને.
બહારની છે.
કેટલામાં પડ્યું?
હા,
1,20,000.
એવું એમ ને, તેમાં 1,20,000 જેવું.
ઈ તો તમને શોભે બરાબર.
હારું હારું, હેડો, તમે છોકરાને સમજાવશો.
હેડો, તમારા છોકરા
ઈ તો ફોન બોન કરી દેશું અમે કે આમ ના કરશો.
અમે અમે આપી જ છીએ અમને ચા પાણી કરવાને સમજાવતા.
ડોહાને હાચવો.
લોકો હવે હાવ થાકી ગયો મારી જિંદગી લઈને તો હાવ થાકી ગયો હું. છોકરા એવા કપતર પાક્યા મારી પસલા.
હવે આવું તો હેઠ છે તાર શું કરશું કહો? હેડો હેડો, અમે હાજ ના આપી હી, એને થોડુંક મનાવજો બરોબર. ઉભા તો હેડો, ઉભા તો.
ડોહા, લાકડા ભાડો ઉપાડલું.
ના ના, ઉપાડો લાવીને બટા ટોટા
લે, ઉપડાઈ દઉં રે.
એટલે તમા બાજુ જુજુ હરવા.
હવે તો કેળે નહીં રહેવાતું બટા.
પણ ડોહા આંસમાં વગાડ્યું.
જય માતાજી ભાઈઓ, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો અમારી ચેનલ લાઈક અને શેર ને સબસ્ક્રાઇબ કરો અને ફૂલ સપોર્ટ કરો.
અમારી યુટ્યુબ ચેનલનું નામ છે comedy banka 302. અમારા વિડીયો જો તમને ગમતા હોય, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે comedy banka 302, એને ફોલો કરી લેજો અને લાઈક કરી લેજો.
અને જોયું મિત્રો, આ વિડીયોમાં તમને શું જાણવા મળ્યું કે ઘરડા મા બાપને હેરાન કરવાના નહીં.
બોલે શ્રી રામદેવ
મહારાજની જય.